ધોરણ 6 ગુજરાતી. આપણે બાળમિત્રો, આપણે 18 પાઠ સુધી, એટલે કે આપણે વિચાર વિસ્તાર 18મું સુભાષિતો એ આપણે સમજ્યા. એની પાંચે પાંચ વિચાર વિસ્તારો આપણે સુભાષિતો સમજી લીધા. તમે લોકોએ નોટમાં શબ્દ સમજૂતીને રૂઢિપ્રયોગ લખ્યા હશે. ભાષા સજ્જતા પણ મેં ભાગ એકના વિડીયોમાં મેં તમને સમજાવી જ હતી. આજે આપણે ભાગ 2ની અંદર અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો કરીશું. તો જોઈએ કે અભ્યાસમાં પ્રશ્ન 1 છે વિકલ્પો. તો એમાં પહેલું છે આપ સમૂહ નહીં મિત્ર, એટલે એમાં આપણને શું કહેવા માંગે છે? આપબળ વિશેની વાત કરવામાં આવેલી છે. એટલે શું? આપબળ એમ. બીજું છે એટલે કે ગ. બીજું છે વૃથા ગુમાવે તોલ બહુ બોલીને દેડકા. આ પંક્તિમાં તોલ શબ્દનો અર્થ શું થાય છે? તો કે ઘ કિંમત, કે તમારી કિંમત કેટલી, બરાબર છે. હવે ત્રીજું છે મૈત્રી ભાવ સનાતન, એટલે સૌની સાથે હળીમળીને રહેવું. મિત્રતા વિના બધું જ નકામું એવું પણ આપણે કહીએ. છેલ્લું એટલે કે સૌ સાથે હળીમળીને રહેવું જોઈએ, મિત્રતા વિના બધું જ નકામું છે એમ પણ કહી શકાય, બરાબર છે. ત્યાર પછી છે વિચાર વિસ્તાર, એટલે શું? તો કે સમજપૂર્વક વિચારને વિસ્તારવો, એટલે કે ક એમ આપણે કહી શકીએ. હવે છે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો મિત્ર કેવો હોવો જોઈએ? તો મિત્ર કેવો હોવો જોઈએ? તો કે મિત્ર પોતાના જેવો હોવો જોઈએ. એટલે મિત્ર પોતાના જેવો જ હોવો જોઈએ, એટલે આપબળ જ સાચો મિત્ર છે એમ કહી શકાય. બીજું છે આપણે બીજા સાથે કેવી રીતે વર્તવું જોઈએ? તો આપણે બીજા સાથે પ્રેમથી વર્તવું જોઈએ. ત્રીજું, મૈત્રીભાવને સર્વ દુઃખોનું ઔષધ શા માટે કહ્યું છે? તો વેરભાવ રાખવાથી વેર દૂર થઈ શકતું નથી, પણ શું થાય છે? વધે છે. પાપને ઢાંકીવાથી કે વધારવાથી પાપ ઘટી જતું નથી, ઉલટાનું શું થાય છે? વધે છે. પણ મૈત્રીભાવ જ એક એવું છે કે જે વેરભાવને દૂર કરે છે અને તે જ સર્વ દુઃખોનું ઔષધ એટલે કે દવા છે.
હવે છે ચોથો પ્રશ્ન કે સંત પુરુષોનું જીવન કેવું હોય છે? તો સંત પુરુષોનું જીવન ધૂપ જેવું હોય છે કે જેઓ પોતાની જાતને ઘસી નાખે છે, બીજાના સુખ આપે છે. બીજાને સુખ આપવામાં પોતાની જાતને એ લોકો ઘસી નાખે છે. એટલે પોતે ધૂપસળીની જેમ જાતે બળે છે અને બીજાને સુગંધ, જેમ ધૂપસળી બળીને બીજાને સુગંધ આપે તેમ સંતો પણ પોતાની જાતને ઘસીને બીજાને સુખ આપે છે. ચાલો, હવે છે સ્વાધ્યાયના પ્રશ્નો. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં છે, આપણે જાતે કામ કરવાથી શું ફાયદો થાય છે? તો આપણે જાતે કામ કરવાથી શું ફાયદો થાય? તો આપણે જાતે કામ કરવાથી શું ફાયદો થાય છે કે પોતાના કામ જાતે જ કરવા જોઈએ, ત્યાંથી આપણને આત્મવિશ્વાસ વધે ને નિરાશા અનુભવવી પડતી નથી. કારણ કે પારકી આસ સદા નિરાશ. પારકી આશા છોડીને જે પોતાના કામ જાતે જ કરે છે તેમાં આત્મવિશ્વાસ વધે છે, નિરાશા અનુભવવી પડતી નથી અને પોતે નિષ્ફળ જાય કદાચ તો પણ તેને દૂર કરવાના, નિષ્ફળતા કયા કારણસર ગઈ એ વિચારીને તેને તે કારણોને દૂર પણ કરી શકે છે. હવે છે બીજું કે જીવનમાં મૈત્રીભાવનું શું મહત્ત્વ છે? તો જીવનમાં અનેક વિષમતાઓ એટલે મુશ્કેલીઓ આવે, વેરઝેર આવે, કાવા દાવા તેમજ દુઃખોથી ભરેલું છે જીવન. અને આ કાદવને ધોઈ શકાતો નથી. એમ જીવનમાં સુખ અને શાંતિ મેળવવા માટે મૈત્રીભાવ જ એકમાત્ર અસરકારક ઉપાય છે. હવે આગળ જઈએ, આટલું શોધો અને લખો. તો પોતાની જાત એટલે કે આપબળનો મહિમા દર્શાવતી કહેવતો કે પંક્તિઓ શોધીને લખો. તો આપણે કહીએ કે આપ ભલા તો જગ ભલા, આપ મુઆ વિના સ્વર્ગે જવાય નહીં, આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં, હૈયું બાળવું એના કરતાં હાથ બાળવા સારા. અને કોઈ પંક્તિ આપણે લખીએ તો શું કહેવાય? જાતે જે નર કરી શકે તે ન બીજાથી થાય, આપ મુઆ વિના કોઈથી સ્વર્ગે ન જવાય. આવા ઘણી બધી પંક્તિઓ છે. બીજું છે વાણીનો મહિમા દર્શાવતી. તો બોલે તેના બોર વેચાય, ન બોલવામાં 9 ગુણ, આ બધા છે ને. ત્યાર પછી માંગ્યા વગર મા પણ પીરસતી નથી. પછી વાત કરવી હુંકારે અને લડાઈ કરવી તુકારે, હોઠ સાજા તો ઉત્તર જાજા, બરાબર ને?
વાણી પરથી પ્રાણી પરખાય છે. એવા ઘણી બધી પંક્તિઓ છે તે તમારે લખવાની છે. ત્રીજું છે મિત્રતાનો મહિમા દર્શાવતો. તો તેની માટે કઈ છે? માથું આપે તે મિત્ર, શેરી મિત્રો સૌ મળે, ટાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ પામીએ તે લાખોમાં એક. આ એક દુહો છે. મૈત્રી એ સુખની ગુણાકાર છે અને દુઃખનો ભાગાકાર છે. મિત્રતા એવી છોડ છે, મિત્રતા એ એવો છોડ છે કે જેને હંમેશા પ્રેમરૂપી પાણીથી સિંચવો પડે છે. તો આવા ઘણા બધા પંક્તિઓ અને એવા વિચાર વિસ્તારો છે. હવે તમારી શાળાની અંદર એની દિવાલો પર ગમતા એવા 5 સુવિચારો લખો. તો તમારે સ્કૂલમાં ફરતા હો તો દરેક રૂમની ઉપર કંઈક ને કંઈક સુવિચાર લખેલા હોય છે. આળસ જીવતા માણસની કબર છે, એવા ઘણા છે આપણે ત્યાં એવા દિવાલો પર લટકાવેલા. તો એટલે પાંચમું તમને કહું છું, હા, પાંચમો સવાલ, ચોથો પછી કહું તમને. તો એની અંદર ક્ષમા વીરનું આભૂષણ છે, સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય, પ્રેમ સ્વર્ગનો રસ્તો છે. આવા ઘણા બધા તો આપણી સ્કૂલોમાં પણ એક એક રૂમની ઉપર સુવિચારો લખેલા છે, તો તમારે જોતા જવાનું અને લખતા જજો, બરાબર છે? હવે છે ચોથો પ્રશ્ન, અન્ય 5 સુભાષિતો મેળવીને લખો. નિબંધમાળા હોય તો નિબંધમાળાની અંદર ઘણા બધા વિચાર વિસ્તારો છે, તો એ બધા તમે લખી શકો. દાખલા તરીકે એક તમને આપું તો, બહુજન મળીને જે કરે તે એકથી નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એકથી શું થાય? આ બધા આવી રીતે ઘણા બધા વિચાર વિસ્તારો છે. હંસા પ્રીતિ ક્યાં એની, વિપત પડે ઉડી જાય, સાચી પ્રીત શેવાળની, જળ ભેગી સુકાય. આ બધા બહુ જ સરસ સરસ સુવિચારો છે. જે જન પામે પૂર્ણતા તે ન કદી ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં અને અધૂરો ઘટ છલકાય. એટલે જે માણસ પૂર્ણતા છે, એનામાં પૂરેપૂરું જ્ઞાન છે, તે કોઈ દિવસ ફૂલાતો નથી. પૂરો ઘડો કોઈ દિવસ છલકાય છે? એને ઘડાનું ઉપનામ આપ્યું છે કે ઘડામાં પાણી તમે છલોછલ ભરો, પૂરેપૂરું ભરો તો એ છલકાતું નથી, પણ અધૂરો ઘડો હોય તો પાણી છલકાય છે, એવી વાત કરેલી છે. હવે જુઓ, એવી રીતે ઘણા બધા વિચાર વિસ્તારો એટલે કે સુભાષિતો છે તમારે લખવાના. હવે છે પ્રશ્ન 3, નીચેના શબ્દો ચોરસમાંથી આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો શોધો. તો પહેલું છે પૃથ્વી, તો પૃથ્વી એટલે ધરતી, બરાબર? એ તમને એક જ મિનિટ, હા, આ ધરતી એટલે અહીંયા છે, જુઓ આ ધરતી, બરાબર છે. ત્યાર પછી છે આભ એટલે નભ, આ ઉપર છે નભ સમાનાર્થી શબ્દ તરીકે. મિત્ર એટલે ભેરું, તો આ અહીંયા ભેરું, બરાબર. ત્યાર પછી છે પંથ એટલે રસ્તો, તો આ રહ્યો આ રસ્તો. ત્યાર પછી છે ઔષધ, ઔષધ એટલે દવા, આ ઉપર આપેલું છે દવા. ત્યાર પછી છે સુવાસિત એટલે સુગંધિત, આ રહ્યું આ સુગંધિત. પડી સમજ દરેકને? આ રીતે તમારે લખવાનું છે. હવે આના બધા છે વિરોધી શબ્દ જે અહીંયા આપણે લખવાના છે. તો પ્રશ્ન 4 છે વિરોધી શબ્દ લખો. તો આભનું ધરતી થાય, મિત્રનું દુશ્મન થાય, વેરનું મૈત્રી થાય, પાપનું પુણ્ય થાય, ફાયદોનું નુકસાન થાય, સુખિયાનું દુખિયા થાય. પડી સમજ? હવે છે પાંચમો પ્રશ્ન કે નીચે આપેલું સુવાક્ય છે એનો વિચાર વિસ્તાર કરો. તો શું કે છે કે પહેલું છે આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં. અહીંયા બળ મેઘ સાથે સરખાવ્યું છે. જે સ્વાશ્રય હોય છે તેને હાથ લાંબો કરવાનો વારો આવતો નથી. એટલે સ્વાશ્રય, પોતાને શ્રમ, પોતે જાતે જ પોતે જ કામ કરતો હોય તેને લાંબો હાથ કરવો પડતો નથી. પારકી આશા છોડીને પોતાના બળ ઉપર જે આધાર રાખે છે તે વ્યક્તિનો આત્મવિશ્વાસ વધે છે અને તે ગમે તેવી મુશ્કેલ કાર્ય હોય તો તે સહેલાઈથી પાર પાડી શકે છે. આપણું કામ બીજો કોઈ કરી આપશે એવી જો આપણી પારકી આશા રાખવાથી વ્યક્તિ કેવો બની જાય છે? નિર્બળ બની જાય છે અને છેવટે શું અનુભવે છે? નિરાશા અનુભવે છે. આ માટે મેઘનું ઉદાહરણ આપવામાં આવ્યું છે કે વરસાદના પાણી જ ખેતી અને જીવન માટે પોષક છે. ગમે તેટલું ડોલે ડોલે આપણે પાણી રેડીએ તો ખેતીમાં એ થતું નથી, પણ વરસાદ એક વરસ મસ્ત વરસે તો વ્યવસ્થિત સારી એવી ખેતી થાય છે. એટલે જેમ મેઘ એ જેવું કોઈ જળ નથી ખેતી માટે, તેમ પોતાના આપબળ સિવાય કોઈ મહા સમાન નથી. આપબળ પોતાનું જ બળ. હવે બીજું છે પાણી અને વાણી વિચારીને વાપરો. પાણી એ કુદરતની સંપત્તિ છે, કુદરતી સંપત્તિ છે અને તે કેવી છે? અમૂલ્ય છે અને કુદરતે એને આપણને ખુલ્લા હાથે આપી છે.
બરાબર છે? પણ આપણે તેને સાચવીને વાપરવી જોઈએ. આપણે તેને જરૂર પ્રમાણે વાપરવાને બદલે આપણે શું કરીએ છીએ? એને વેડફીએ છીએ. પાણી ન મળે ત્યારે આપણને પાણીની સાચી કિંમત સમજાય છે. પાણી વાપરવામાં આપણે વિવેક રાખવો જોઈએ. તેવી જ રીતે વાણીમાં પણ આપણે વિવેક રાખવો જોઈએ કે વાણીની મીઠાશથી આપણે વાણીના સંયમની પણ ઘણી જરૂર છે, કારણ કે આપણે જે કંઈ બોલીએ છીએ એનો અસર સામેવાળી વ્યક્તિને પડે છે, થાય છે. એટલે ક્યાં બોલવું, કેવું બોલવું, કેવી રીતે બોલવું એ આપણે સમજવું પડે છે. જ્યાં આપણે બોલવાનું હોય ત્યાં ન બોલીએ ને જ્યાં ના બોલવાનું હોય ત્યાં બોલીએ એ ખોટું છે. એમ જ્યાં બોલવું ન જોઈએ ત્યાં આપણે બોલીએ છીએ એ પણ ખોટું છે. પાણી વાપરવામાં જેમ વિવેક રાખવો જોઈએ એમ વાણીનો પ્રયોગ કરવામાં પણ આપણે વિવેક રાખવો જોઈએ. આમ પાણી અને વાણી બંને વિચારીને વાપરીએ તો આપણે પસ્તાવવું પડતું નથી. આપણે ગમે તેમ બોલીએ પછી આપણને પસ્તાવો થાય કે આ ખોટું બોલી ગયું. એટલે હંમેશા વાણીને પણ વિચારીને વાપરવું જોઈએ. અને વાણી અને પાણી બેઉ કિંમતી છે. છઠ્ઠું છે, શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એમાં પહેલું આવશે અંધકાર, બીજું આવશે આભ, ત્રીજું આવશે ઔષધ, ચોથું આવશે કોયલ, પાંચમું આવશે છત્ર, છઠ્ઠું આવશે વૃથા, સાતમું આવશે વેર, આઠમું આવશે સુવાસિત. બરાબર? હવે આ તમારે સ્વાધ્યાયના અને અભ્યાસના પ્રશ્નો તમારે લખી દેવાના. પુનરાવર્તન 4 પણ તમારે જાતે જ લખવાનું છે, કારણ કે આ બધા આપણે જે પાઠ ભણી ગયા છે તેનો નિચોડ છે, તેનું પુનરાવર્તન કરેલું છે, એ પણ તમારે જાતે કરવાનું રહેશે. બાળમિત્રો, તમને સમજ પડી જ ગઈ હશે. અહીંયા આપણો ભાગ 2 સ્વાધ્યાયના અભ્યાસના પ્રશ્નો પૂરા થાય છે. નોટમાં તમારે લખી લેવા.